લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ ઓફ નડિયાદના પ્રમુખ રાજેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, મંત્રી શ્રી ભરતભાઈ પધારેલ છે. સાઈ કુટીર પરિવાર તેમનું હાર્દિક સ્વાગત કરે છે. હવે આપણે દેવી સ્મરણ કરીશું, ત્યારબાદ માતાજીનો થાળ થશે અને ત્યારબાદ આરતીની શરૂઆત કરીશું.
યસ યસ.
અરે, નીચે આવો ને તમે, આવો આવો, લાઈન પર આવો ને ચીરુભાઈ.
એક નોરતો વધારે હતો ને એટલે થોડી.
બોલો શ્રી માત કી.
સુધી કામ કર્યું છે. ત્યાર પછી તેઓ શ્રી લાયન્સ ક્લબના થર્ડ, સેકન્ડ, ફર્સ્ટ અને અત્યારે પ્રેસિડેન્ટ તરીકે આપણી સમક્ષ હાજર છે. આપણે સૌ એમને હૃદયના ઉમળકાથી આવકારીએ છીએ અને નડિયાદ લાયન્સ ક્લબ ઉત્તરોત્તર જે પ્રગતિ કરી રહી છે એની અંદર અમારા જે લાયન્સના પ્રમુખો છે એ લાયન્સના પ્રમુખોનો બહુ મોટો ફાળો હોય છે. તેઓ દર વર્ષે એક જ વર્ષ અમારા લાયન્સના પ્રમુખને મળતું હોય છે અને એક વર્ષની અંદર એમણે સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની હોય છે. પછી એ ચશ્મા શિબિર હોય, પછી એ ડોક્ટરોનો સેમિનાર હોય, વકીલોનો સેમિનાર હોય કે સેવાકીય, એમને હૃદયના ઉમળકાથી આવકારીએ છીએ. Thank you.
માતાજી. મિત્રો, આજે જ્યારે આ માતાજીના દિવસ નવમો દિવસ છે અને હું પોતે માતાજીનો ભક્ત છું, તો દરેકને માતાજીની સ્તુતિ તો સંભળાવવાની જ છે. એ રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે, બાકબાની. એ હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. એ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ સંપૂર્ણ કર દાસ જાણી. સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની દી રે, જંગ में જીત દે મા ભવાની. સાહી કુટીરના દરેક ભાઈઓ બહેનોને મારા જય માતાજી. અને આજે લાયન્સ ક્લબની અંદર જે અમને બોલાયા છે, મને આરતી ઉતારવાના જે લાવો મળ્યો છે, મારી સાથે મારા લાયન્સના સાતથી આઠ મારા ભાઈઓ છે. તમે લોકોએ આજે જે અમને બોલાયા છે ને, એ અમને નથી બોલાયા, લાયન્સ ઇન્ટરનેશનલને બોલાય છે. પણ તમારો આભાર એટલા માટે માનું છું કે આ જે આરતી છે કે જે આખો આજે પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામનું મારે ઇન્ટરનેશનલની અંદર આખું સ્થાન પામશે. તો દરેકનો એટલા માટે આભાર માનું છું કે સાહી કુટીરના ભાઈઓ કે સંચાલકોએ જે અમને આ લાવો આલ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આભાર માની સાથે સાથે અમારી આ જે લાયન્સ ક્લબ છે એ આ નડિયાદની અંદર છ લાયન્સ ક્લબ છે, પણ સૌથી મોટામાં મોટી લાયન્સ ક્લબ એ અમારી ક્લબ છે. અમારી અંદર અત્યારે ચોસઠ સભ્યો અમારા અંદર છે. બાકીની ક્લબની અંદર ઓછા સભ્યો છે, પણ અમારા મેઇન અમારી જે મેઇન ક્લબ છે એમાં ચોસઠ છે. બીજું, અમારી અંદર સેલિબ્રિટીઓ છે. અમારી ક્લબના દાખલા તરીકે હર્ષદભાઈ દેસાઈ, કે જે એચ એમ દેસાઈ છે અને ડીડીઆઈટીના જે ડીન છે એ હર્ષદભાઈ દેસાઈ અમારા સભ્ય છે. મહેશભાઈ દેસાઈ યુરોલોજિસ્ટ જે છે એ અમારા સભ્ય છે. આવા આવા સેલિબ્રિટીઓ અમારે લાયન્સ ક્લબના સભ્યો છે.
સાથે સાથે મારી સાથે આજે મારા જેડસી શ્રી મહેશભાઈ જોશી છે, મારા મંત્રી શ્રી ભરતભાઈ સોની છે, સુનિલભાઈ રામાણી છે, મનુભાઈ છે અમારા ટ્રેઝરર, ચિનુભાઈ મોદી સોની છે અને અમારા ધર્મેન્દ્રભાઈ ડીકે, કે જેઓએ અહીં આ એ આ તમારી સાઈ કુટીરમાં ચાર અમારા લાયન્સના સભ્યો છે. તો મેં એમને શું નામ આપ્યું છે ખબર છે? પહેલા પેલો એમ, એમ એટલે મહેશભાઈ જોશી, ડી એટલે ડીકે ધર્મેન્દ્રભાઈ શાહ, સી એટલે ચિનુભાઈ સોની અને ચોથા નામ છે એસ એટલે સુનિલભાઈ રામાણી. મિત્રો, મને આનંદ એ વાતનો છે કે આટલી મોટી તમારી સોસાયટીની અંદર મારા ચાર સભ્યો છે, એનો મને ખૂબ ખૂબ આનંદ છે. સાથે સાથે મારી તમને રિક્વેસ્ટ છે, મારી પ્રિતેશના રિક્વેસ્ટ છે, પંકજભાઈ અમારી નાતના અમારા સમાજના પ્રેસિડેન્ટ છે, તો પંકજભાઈને બી રિક્વેસ્ટ છે કે અમારી લાયન્સ ક્લબની અંદર તમે સભ્ય થાઓ અને અમારી અમારું લાયન્સ ક્લબનું તમે અમારા કામકાજ જુઓ, તમે કામકાજ દેખીને આમાં સભ્ય થાઓ, એવી મારી તમને ખાસ રિક્વેસ્ટ છે. અને છેલ્લે કહું છું, તમે લોકોએ અમારા બધાનું માન રાખ્યું છે, અમને બોલાયા છે, એ બદલ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું અને બીજી વાર બી આ રીતે અમને બોલાવજો એવી આશા સાથે વિરમું છું. જય માતાજી.
સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સે. નવ નવ રાતના નોરતા કરીશમાં, પૂજાઓ કરીશમાં, દશેરાને દાડે હવન કરીશ મૈયા.
ભારત માતા કી, ભારત માતા કી.
ભારત માતા કી વંદે વંદે. બધી બહેનોને.